જીએસટી રિફોર્મ અંગે અંકલેશ્વર શહેર ભાજપે જનસંપર્ક અભિયાનનો પ્રારંભ કર્યો હતો. ધારાસભ્ય તેમજ આગેવાનોએ શહેરના ચૌટા બજાર સહિત વિવિધ માર્કેટોમાં વેપારીઓ સાથે ચર્ચા કરી હતી. રિફોર્મ અંગે જાણકારી આપી તેના ફાયદા સમજાવ્યા હતા.
કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા જીએસટી રિફોર્મ અંગે લોકોને માહિતી આપવા ભાજપ દ્વારા જનસંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપના નેતાઓએ ચૌટા બજાર તેમજ વિવિધ વેપારી માર્કેટમાં વિસ્તારમાં વેપારીઓ સાથે મળીને આ અંગે માર્ગદર્શન આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જ જીએસટી અંગેના સુધારાની જાહેરાત કરવામાં આવી છે. જે અંતર્ગત દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જીએસટી રિફોર્મને લઈને ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભાજપ દ્વારા બાવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ઘટ્યો જીએસટી મળ્યો ઉપહાર ધન્યવાદ મોદી સરકાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પણ આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો વેપારીઓને મળ્યા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ જીએસટી રિફોર્મ અંગે વેપારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. સાથે જ ગ્રાહકોને આ રિફોર્મ અંગેના ફાયદા જણાવી જનસંપર્ક કર્યો હતો.
જીએસટીમાં જે ઘટાડો કર્યો અઠ્ઠાવીસના અઢાર અને બારના પાંચ ટકા, એમાં તમને અને ગ્રાહકોને શું ફાયદો થયો છે?
પાંચ ટકા. અમારે અ, ગ્રાહકને ફાયદો એટલો થયો કે બહુ ભાવમાં બહુ ડિફરન્સ આવી ગયો. પહેલાં જે કેક અમારે ચારસો પચાસની મળતી હતી, અત્યારે ચારસો પંદરમાં થઈ ગઈ. એટલે એનાથી અમને પણ ફાયદો છે અને ગ્રાહકને પણ ફાયદો છે કે એનાથી અ, ગ્રાહકને ફાયદો એટલો થયો કે મોંઘવારીમાં અ, ઓછું થયું, એટલે એમને સારું પડે છે. પહેલાં કરતાં ગ્રાહકને ગ્રાહકમાં વધારે થયા, એના લીધે અમે અ, ગ્રાહક વધ- ગ્રાહકનો વધારો થયો એના માટે અમે નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છીએ, જીએસટીમાં જે ઘટાડો કર્યો એ બદલ.
કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં બાવીસ નવથી જે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો, અગાઉના વખતમાં ચાર જેટલા ટેક્સો હતા, અત્યારે બે ટેક્સ કરીને જે અઠ્ઠાવીસ ટકા જીએસટી લેવાતો તેની જગ્યાએ અઢાર ટકા થયો છે અને જે બાર ટકા અને અઢાર ટકા હતા એની જગ્યાએ પાંચ ટકાનો જે ટેક્સ કર્યો છે, એને કારણે તમામ વેપારીને અને ગ્રાહકોને પણ ફાયદો થયો છે. ત્યારે અમે આજે અહીંયા અંકલેશ્વર ચોથા બજાર ખાતે દરેક દુકાનોની મુલાકાત લઈને અમે જે કેન્દ્ર સરકારે જે ટેક્સમાં રાહત આપી છે એના માટેની જાણકારી આપતા છે અને એમને.